ahmedabadના બાપુનગરમાં ગાંધીજીના મૂલ્યોનું ખૂન થયું છે. વાત સાંભળીને થોડી નવાઈ લાગશે, પરંતુ વાત સોના જેવી ખરી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીનો ત્રાહિત વ્યક્તિને આપી હોવાની ચર્ચા છે. અત્યારે આ દુકાનોનું ભાડું ત્રાહિત વ્યક્તિ પાસેથી ઉઘરાવી ગુજરાત હાઉસિંગ બોર્ડને આપવાની જગ્યાએ મજૂર મહાજન સંઘ લઈને કોને આપી રહ્યું છે? જુઓ આ સમગ્ર વિવાદ બી ઇન્ડિયા ટીવીના આ અહેવાલમાં.
મજૂર મહાજન સંઘની દુકાનમાં ભ્રષ્ટાચાર. ગુજરાત હાઉસિંગ બોર્ડની સંપત્તિ વેચાયાનો દાવો. કરોડો રૂપિયા ચાઉ કરવાનો થયો આક્ષેપ. ફરિયાદો થવા છતાં પોલીસ કેમ મૌન? ahmedabadમાં બાપુનગરનાં હરદાસનગરનો આ વિસ્તાર ગાંધીજીના મૂલ્યોનો સાક્ષી છે. ગાંધીજી અને અનસુયાબેન સારાભાઈ દ્વારા આશરે સો વર્ષ પહેલા મજૂર મહાજન સંઘની સ્થાપના થઈ હતી. તો આ સંસ્થાનો ઉદ્દેશ્ય મજૂર કલ્યાણ પ્રવૃત્તિનો હતો. ટીવી સ્ક્રીન પર જોવા મળતી આ દુકાનોમાં હવે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. મજદૂર મહાસંઘના સભ્યો અને સામાજિક કાર્યકર્તા ભૂતપૂર્વ ટ્રસ્ટી સામે આક્ષેપ કરી રહ્યા છે.
ના સાહેબ, મજૂરોનો કોઈ ફાયદો નહીં આની અંદર. કે ગુજરાત હાઉસિંગ બોર્ડને જે તે વખતે ઓગણીસો છાસઠ કે એકસઠ એટલા નહીં આજુબાજુ આ દુકાનો મજૂર મહાજનના ભાડે આપેલી ભાડે આપેલી પછી એ મજૂર પ્રવૃત્તિ ચાલતી હતી અહીંયા.
બરાબર બરાબર હા
અને છેલ્લા દસ વર્ષથી કોઈ મજૂર પ્રવૃત્તિ ચાલતી નથી.
બરાબર
અને અહીંયા આ દુકાનો એંસી લાખમાં મજૂર મહાજનને મજૂર મહાજને વેચી દીધી છે. એનું નામ છે ધર્મેન્દ્ર કુમાર સિદ્ધિકરણ પ્રજાપતિ.
બરાબર છે
એમાં ચાલીસ લાખ રૂપિયા રોકડા આપેલા છે, મજૂર મહાજનના આપેલા છે.
બરાબર. એની મજૂર મહાજનને કોણે આપ્યા એમ
એમાં આ ધર્મેન્દ્ર કુમાર સિદ્ધિચરણ પ્રજાપતિએ, હા, કબજો કબજો જમાઈ રહ્યો છે.
એવું આક્ષેપ કરી રહ્યો છે અને આ કબજો જમાવી છે. બરાબર
અને મજૂર પ્રવૃત્તિના બીજી બીજી પ્રવૃત્તિઓ કરવાની હોય એના બદલે અહીંયા ભજીયાની દુકાનો ખોલી નાખેલી છે.
બરાબર છે. આમાં જે આવક જે પેદા થાય થતી હોય છે એ ધર્મેન્દ્ર કુમાર પ્રજાપતિ એ
ધર્મેન્દ્ર, હા સાહેબ, ધર્મેન્દ્ર કુમાર પ્રજાપતિ જ આવક લેશે.
ઓકે. ભાડું આ ઘણા સમયથી આ ખાય છે.
હા, ઘણા સમયથી થાય છે એવું. અને આ દુકાનો છે ને ગુજરાત હાઉસિંગ બોર્ડની છે દુકાનો, એ મજૂર મહાજનના ભાડે આપેલી છે.
બરાબર
અને મજૂર મહાજને એંસી લાખમાં આ દુકાનો વેચી દીધી.
બરાબર
એમાં ચાલીસ લાખ રૂપિયા જે તે વખત અત્યારે આપ્યા છે આ મહિનામાં. હવે એ તો કેશથી આપ્યા છે કે ચેકથી આપ્યા એ તો અમને ખબર નથી, પણ લખાણ અમારી પાસે જે પોલીસમાંથી લીધું છે એની અંદર એવું જ દર્શાવ્યું છે કે ભાઈ અમે ચાલીસ લાખ રૂપિયા આપ્યા છે.
બરાબર.
બાપુનગરની હાઉસિંગ બોર્ડને મળેલી આ દુકાનો જ્યાં હતી ત્યાં હાલ રંગરોગાન તથા સમારકામ કરેલી દુકાનો છે. આ દુકાનોની કિંમત હાલ કરોડોમાં છે. તો આ દુકાનોને લઈને હવે મજૂર મહાસંઘના સભ્યો ટ્રસ્ટી સામે આક્ષેપ કરી રહ્યા છે કે આ દુકાનો તેની હાજરીમાં જ ભાડે પટ્ટે અપાયેલી છે, જ્યારે ભૂતપૂર્વ ટ્રસ્ટી આરોપોને નકારી રહ્યા છે.
બાપુનગરની જે મિલકત ખરી ને સાહેબ, એની અંદર ત્રણ દુકાનો હતી. હવે ત્રણ દુકાનોની અંદર એ લોકોએ એંસી લાખમાં કંઈ નક્કી કર્યું છે અને ચાલીસ લાખ રૂપિયા લખાણ કરીને લીધા છે. એ ચાલીસ લાખ રૂપિયાનું લખાણ મારી પાસે છે, એ પોલીસમાંથી મેં લીધેલું છે. એટલે પોલીસમાં એ લોકોએ કીધું કે ભાઈ ચાલીસ લાખ રૂપિયા, દુકાનવાળાએ કીધું કે મેં ચાલીસ લાખ રૂપિયા, અમે કાલે એને મળ્યા તો એને કબૂલ્યું છે કે કાલે ચાલીસ રૂપિયા મેં આપેલા છે. ઝવેરભાઈને આપ્યા છે, ઝવેરભાઈને આપ્યા છે. એ તો એ આવશે તો એ કહેશે કે મેં ઝવેરભાઈને આપ્યા છે એવું.
ઓકે, તો ઝવેરભાઈ, ઓકે, ઝવેરભાઈ તો તમે
મીડિયેટર વેચવામાં મીડિયેટર ઝવેરભાઈ
ઓકે, પણ ઝવેરભાઈ અત્યારે હાલ કોઈ સત્તા ઉપર છે નહીં. હવે અત્યારે પોતે કહે છે, અત્યારે કહે છે કે હું ટ્રસ્ટી છું અહીંયા, બરાબર.
સત્તા પર ટ્રસ્ટી ખરા ને, ટ્રસ્ટી છે. અને અગાઉ બી અમને દુકાન તો મજૂર મહાજનની અમારી પાસે લખાણ છે, રમણભાઈએ એમને સાચવવા માટે આપી હતી. એ પછી એમને કબજો કરી લીધો અને પછી કોર્ટમાં ગયા કે આ મિલકત મારી છે.
એ કઈ જગ્યા છે?
એ બાપુનગર મનસાની મસ્જિદ બાપુનગર, એ ત્યાં અત્યારે હાલ એની એમના કબજામાં જ છે ઝવેરભાઈના.
મંછાની મસ્જિદ, બાપુનગર. એ.
ગુજરાત હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી હાઉસિંગ કમિશનરે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે એસ્ટેટ મેનેજર દ્વારા ટૂંક સમયમાં પોલીસ મદદ મેળવીને જગ્યા સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરશે. તો ત્યારે હવે દુકાનોના વિવાદનો અંત આવશે કે વધુ વકરશે તે જોવાનું રહ્યું. કેમેરામેન રમેશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, bulletin India, Ahmedabad.